Ankleshwar ની અમલાખાડી ખાતે ગુજરાત ગેસ નજીક મગર નજરે પડતા વન વિભાગે પાંજરે મૂકીને તેને પૂરીને સલામત સ્થળે છોડવામાં આવ્યો હતો.
Ankleshwar ના આમલાખાડી વિસ્તારમાં ગુજરાત ગેસ પાસે મગર દેખાયાની સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો હતો. સ્થાનિક રહેવાસીઓની ફરિયાદને આધારે વન વિભાગે ત્યાં પાંજરો મૂકવાની કાર્યવાહી હાથ ધરી હતી. આજે વહેલી સવારે પાંજરામાં મગર પુરાયો હતો, જેની માહિતી મળતા જ એનિમલ લવર્સ ગ્રુપના કાર્યકર્તાઓ ઘટના સ્થળે પહોંચ્યા અને મગરનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ પૂર્ણ કર્યું હતું. Ankleshwar ના ફોરેસ્ટ ઓફિસર ભાવેશ મોડે જણાવ્યું હતું કે વન વિભાગે મગરનો પ્રાથમિક તબીબી ચેકઅપ કરી તેની તંદુરસ્તી નિશ્ચિત કરી છે. ત્યારબાદ તેને યોગ્ય અને સુરક્ષિત કુદરતી આવાસમાં છોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
નમસ્કાર, હું બી ઉમોબ, વન વિભાગ Ankleshwar માંથી. આજરોજ આપણે આમલાખાડી વિસ્તારના તળાવમાંથી એક મગર, જે ઘણા દિવસથી ત્યાંના જે અરજદાર હતી એમની ફરિયાદ હતી, તેવાના આધારે એનિમલ લવર્સ ગ્રુપના કૌશિકભાઈ તથા ફેઝનભાઈ તથા અમારા સહયોગી પુરાભાઈ, સમગ્ર ફોરેસ્ટ ટીમ દ્વારા આજે સવારના સમયે ત્યાં જે ટેપ ગોઠવેલી હતી તેમાં મગર ફસાતા, તો તેવાનું તાત્કાલિક રેસ્ક્યુ કરવામાં આવેલું છે અને અત્રેના વિભાગ હેઠળ કબજો લઈ અને તેની તબીબી ચકાસણી કરાવેલ છે. આગળની કાર્યવાહી રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી ડીવી ડામોર સાહેબની સૂચના અનુસાર તથા મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભાવનાબેન દેસાઈની માર્ગદર્શન અને સૂચના અનુસાર હાથ ધરવામાં આવેલ છે.